અમે 60,000 લખ્યા હતા.
60,000 લખ્યા તો કેટલો વર થયો લ્યા?
આ ચલો વાર 2-3 મહિના જ થયા છે, વધારે થયા છે.
તે 2-3 મહિના થયા હોય તો પછી મોય ના હોય તો 70 કરી દે.
60 ડાયરેક્ટ 70,000.
હવે તારે બધી પાડા પાટીનું હું કોમ છે? બળી ખાવાથી કોમ રાખી લ્યા.
પણ શેઠ, આપણે 60,000 આરે 70,000 ના લાખ હોય.
પણ એ તો પાછા હાલવા આવશે કે તો કેવું, એ તો આટલું વ્યાજ થઈ ગયું.
વળી હોય એક સાહેબ 62.
કેટલા ટકે લઈ ગયો તો જોજે ભાઈ.
એ આપણે આરે કોઈ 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 વધારે નહીં ટકાવી હતી.
કેટલી?
2% આલ્યા છે.
2% વ્યાજ પેલો એને કોઈક વસ્તુ આલ્યું તું
એ તો આલ્યા તો દાગીના આલ્યા હતા ભાઈને.
તે તો 2 ના 4 કરી દેવાના, 4% કઈ નાખવાના. એટલે 3 મહિના થયા કે તે તું તાર 70 લસી દે ભાઈ.
3 મહિના થઈ ગયા. 70,000 લખી દઉં.
અલ્યા તારા ભાઈ ગહવાનું કર કે બીજી માથાકૂટ કર્યા વાળો હતો.
પણ આટલે પણ ના લાખ હોય.
અલ્યા તારા બીજી માથાકૂટ પર ઘસી નાખ.
હા, 70,000 લખી દો ને ભાઈ.
તારા પગારથી મતલબ કે
શેઠ, એ કોણ માપનું ખાવા નાખો, આટલું ના ખવાય.
આવા ને આવા ચો સુધી શૌકાર રહો તે.
કોણ હેરાતા વાત આજે, પણ માપનું લેવાનું રાખો.
અલ્યા મફતનો પગાર આલું છું હું તને.
પગાર તો નેવા ધરા હાલતો.
તાને હું મને અત્યારે દેખાય ઓછું, આ ચશ્મા તો દેખાય છે ઓછું. એક મેં તમારે રાખ્યા, તું બધી ડાય આખા ગામની ડાયપણ કરીશ.
ના ના, નહીં નહીં,
એ તો ભરી દહ લઈ ગયા છી તો કના ઓલે ભરી દહ.
એ તો આશીષ કરતા.
ઓહો, તમે તો બીજો ના હોય તો પેલો આગળનો હિસાબ બધો કઈ નાખો, જેના આલે હોય એના પાછા બધા લઈ લેજો.
એ તો હો આપણો હાલવા આવશે.
આનો બધો ઉઘરાણી જોઈ છે કે લ્યા?
જવાન કો જાવ ને દાગીના આપણે મૂકી જાય ને આપણા પાન તો લેવા તો આવશે કા.
ઓવા અલ્યા પણ દાગીના મેલું છું, ફોરા ફોરા પૈસા લઈ જોઈશું વધારે.
આપણે વેચી મારવાના.
અલ્યા વેચી મારવાના પણ આવું હું લ્યા.
એ તો આવશે જે આવી.
તો ના હોય તો પેલ બાજુ આમાં આથેમણા બે જ ઉગમણો મોઢું રાખ.
એ બાદ બે તો લેવાનું.
બેસતા આવડે છે લ્યા?
તમે કહેતા હતા આમ બે જવા બે તો.
અલ્યા હું શું બોલો છું તને?
હા, આમ બે બરોબર.
આ લખવાનું અમુક લખજે, ઊંધું ના ચોપડી મેલી લખ્યું પાછો, નકર ગોટાળા મારે તું.
કમ્પ્લેટ કમ્પ્લેટ. ના મારું.
જો જોશે આવી નોકરીમાં છો.
આ મુખી બેઠા છે ઘેર.
ના,
મુખી બેઠા આ આયા ને
એ આવો પેલ બાજુ બેહો, પેલ બાજુ બેહો.
એ બાજુ બેહું.
હવે આ બાજુ નહીં, પેલ બાજુ બેહો.
અવાજ આવે ભાઈ.
મુખી પાસે બેસતા તમારે શરમ નહીં આવતી?
આલ્યો ઓય બેઠા તા ને
આ બોલો, હું કોમાં આયા તા તે?
પૈસાની જરૂર પડી હતી મો.
પૈસાનું જરૂર પડી તમારે?
મારા અવસર આવીને ઊભો રહ્યો છે એટલે.
અવસર તો આવ્યો તે અમે શું નાખીએ છીએ, તમારો અવસર જ આવ્યો છે, અમે બધો પૈસા ચાલીએ છીએ. પણ અવસર તમારો હો આવ્યો તે સોળી પણ આવો છો છોકરો
છોકરો પણ આવવાનો છે.
તો 3-4 લાખ રૂપિયા ખર્ચો સાચો.
ખર્ચો તો એટલો થશે.
તે કોઈ બચાવ્યું નહીં.
કોઈ નહીં, એટલે હાલ તો તમારા પાસે આવ્યા છીએ.
કઈ આટલા દાડા મજૂરી આટલી જિંદગી કઈ તો હું કરી છે?
મજૂરી કરે એવું ભેગું થાય તાને
શ્યામ રૂપિયો નહીં કર્યો?
નહીં કર્યું.
અમે તો હાલવા બેઠા છીએ તો હાલી દઈએ છીએ.
તેમાં તો આવ્યો તમારા પાસે પૈસાની જરૂર પડી એટલે.
તે પછી હું મેલી લ્યો.
હું તો હાલ કશું નહીં લાવ્યો.
શ્યામ તાર એમનામ તો રૂપિયા ચોથી મળે?
તાને ગમે તે કરો, મને પૈસા તો આલવા પડશે કે તમારે.
ગમે તે તો શું કરીએ?
તાને અવસર આવીને ઊભો રહ્યો છે.
આ પેલું પેલ બાજુ ચાટમાં થયું વેચી માર્યું છે
છે ને?
તે એ મેલીને લઈ જો.
ના, એ તો મેં લાતું હોય છે.
તો પછી તાર મારે જો કે પૈસા વધારે છે તે તમને આલી દઉં.
પછી મારા દોણા ખાવા ના જોઉં, એ તમારે મેલ દઉં તો શેતર.
પણ એ શેતર મેલ્યા કર તો પછી ચોથી તાર રૂપિયા મળે.
એ તો મારો છોકરો પહેલા ચોલ્લો આવશે એવું હોય તો તમને પોકારી દો જે પૈસા છે.
આમાં તમારા ચોલ્લામાં રૂપિયો કેટલી આવું? ઓછામાં ઓછી 5 કે 100 હજાર
બસ એટલું જ આવે.
શું 5 કે 6 હજાર, 2-2 લાખ રૂપિયા આવે છે.
તાર કેટલી આવું? હા, અમે તમે લાખમાં બધા ચોલ્લા કઈ નાખ્યા છે તે આવતા હશે.
તારે તમને શું ખબર છે હજી?
એમ કરો એ તો પછી એવું હેડવાન કરો.
ના હેડે તો શું
ત્યાર પછી કોક આગળ તો કરવું પડે કે
કોક તો આડું તમારે મૂકવું પડે, તેમાં પૈસા ના મળે તમને.
એમને તો અમે પૈસા નહીં હાલતા.
અમે નહીં હાલતા કોઈને.
બેટા કોક બોલો કે
કોક ગમે તે મેલો પછી જમીન કા દાગીનો તાણે પૈસા મળે.
તેમ કરો, ગીરો કરો તાન
કોઈ એમના ઘેરો કરે.
શેતર ગીરો લખો એમ કહું છું.
હા, ત્યાં પણ તમારી ના પાકો કોક લખવાનું લખાવવું પડે.
હા, તે લખી દો.
આવ કે જમીન મૂકવાનું કે ગીરો.
તે જમીન મેલીને પાછું લખ્યો હોય લખવાનું લઈ લ્યો. પણ વભળો કે આ વાત કરજો પાછા કે આટલા વર્ષે પૈસા ના લીધો હોય પણ જમીન અમારી.
બોલો. હા, તે આપણે કેટલા દાડે કરે કયો?
કેટલા વર્ષમાં પૂરું કરશો તે?
100 મહિનામાં.
6 મહિનામાં ચોથી થ.
એ બધું તમારે શું જોવાનું છે?
6 મહિનામાં આલી એકસી.
ના તો આપણે જમીન વેચે મારવાની.
હા, ઈ મેં એવું લખવાનું કરો તાર પેલા લખી નાખો એ કે 6 મહિને પૈસા ના આલું તો જમીન વેચાઈ જ.
અરે લખે.
લખવામાં તો લખ્યું પણ અમે યુવાનો સહી કરાવો આનું નામ લખાઈ દો યુવાનું.
હા, હું નામ તમારું?
લખો
હું લખો?
લખો,
પણ હું લખો
અલ્યા લખો, હું લખો લખો કરે.
ત્યાં લખો તો શું છે બધા નોમ બોલે તો લખો કે
અલ્યા બેટા, હું લખો લખો કરે છે, નામ દે કે
આ નોમ દેતા ને કે લખો.
એટલે નોમ તો કીધું કે લખો.
લ્યો, આ નોમ તો હું લખો કે યાર.
તારું નામ લખો છે કઈ બોલ કે મારું નામ લખો.
ઓવા તે એમ તો કહું છું તાણ.
અલ્યા પણ તું લખો લખો કરે છે તે.
તે લખો તો કીધું.
હા, તે તમારા બાપા નામ આગળ
લખાજી નાશેંગી
લખાય ના છે.
લખાજે નારસંગજી.
હા.
હા, લખી દેજો.
અમે ઓલી સહી લઈ લો.
લે કરો તમારે.
સહી તો મને નહીં આવડતી.
લે, આ તો સહી નહીં કરતા.
અલ્યા સહી ઓલા આવડતી નહીં કરતા, શું કરવાનું?
આ પૈસા લેવા આયા પાછા.
અંગૂઠો કરી દઉં.
અંગૂઠો કરાવી દો ને.
લે, અંગૂઠો કરજો.
લ્યો કા.
કરજો એટલે.
ઓય કરવાનો.
આ મા પર નહીં યાર, આ ચોપડા કહું.
હા ને. હા લ્યો, તાની કરી દઉં.
આ તો મારે ગાલ પર અંગૂઠો કર દો.
તે તમારે બતાવવું પડે કે
આમ દબાઈ મારો, આમો દબાઈ, આમો દબાઈ મરાવજે લે, નકર લોચા મારે.
મારે મારે દબાઈને.
માર્યો છે.
ઓવા આખો માર્યો કા?
ઓ વાહ.
હાવ.
પછી જાડિયા એરિયા આપણું ખેતર થઈ તો ના હાલું તો પછી વેચાણ કઈ નાખવાનું.
જો ભાઈ, 6 મહિનામાં તમારે પૈસા આલવા નહીં આવે ને તમે જમીન તમારે વેચી મારશું, બરોબર ને?
હા સારું. હા
આ પાકું.
આ પાકું. આ તારીખ કુદી આવી ગયું. આ તારીખ લખાઈ દે તમારે.
તે કેટલા લેવાના છે?
હાર હેડો. 1.5 લાખ રૂપિયા આલો.
1.5 લાખ.
આલો બે થતા.
એ હોજા આવ્યો, હોજા આલ દઈએ.
અત્યારે હોય તો આલજો, વધુ કા ટોપું ખવડાવશે લ્યા.
જો.
તો હજુ પાછું મારે શું આપવું?
પછી પાછા વધુ આના માથાકૂટ થાય કે
ના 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 દઈએ.
આલજો, હરખી ગાડીને આલજો પાછા.
એ લ્યો તમારે 1.5 લાખ ગણે મેં લ્યા તૈયાર.
ગણેલા જ છે. હાર હેડો તાન, હું જાઉં તાન.
આમ હવા નીકળવાનું કરાડો.
હાર હેડો.
અલે બે તો લખી દીધા કે આલે.
બોલો. ઓ લખ્યા 1.5 લાખ.
હું કહું છું અભર બીજી અમુ વાત એ તો જો, પણ જે 100 મહિના કર્યા છે કે એના 4 મહિના કરી દે.
હા બોલો. હા હા, સોના છે ચા કરી દઉં.
ઓહો,
હા, 4 મહિના.
અને દોઢના બે કરી દે.
દોઢના બે.
ઓહો,
આમ છે આટલું ના હોય બાપે, આપણે એને 1.5 લાખ જ આલ્યા.
એ બધી તારે શું જોવાની આવે છે? લે તું તાર બે કરી લે.
પણ એક 70 રાખો, બરોબર છે.
અલ્યા એક 70 તને જોવાનું છે કે મારા જોવાનું છે?
શેઠ ફૂટી નીકળશે.
એ તો ફૂટી નીકળશે, તારે ફૂટી નીકળશે, પણ હાલ તો આપણો ઉગી નીકળે છે કે.
પણ હાલ તમે એને બાપા દોઢ આલ્યા, આપણે 2 લાખ આવો.
અલ્યા 2 લખ હું કહું એમ કર.
હા, તે લખી દો બે.
આ તમારો પગાર બગાર પછી મારે હાલવા નહીં જોવા લ્યા.
જોવા જ કર.
રૂપિયા 40,000 મહિનો થાય છે, લાવો શેઠ. મહિનો થાય છે, લાવો શેઠ. તો શેઠ લાઈ લાઈને હાલવા પછી.
હા, તે લખી દીધા 2 લાખ.
ઓહો, એ તમે હું કહું એમ કરો, બીજી બધી પંચાયત કર્યા વગર.
ના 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 કરો.
નક તમે વાવતા તમે આ લીધો ઘરના.
અમે જોલા ના લે.
ત્યાર પાછું માથાકૂટ કરાવો, નોકરી કરો કે બીજી બધી ગામમાં આવી વાતો ફૂંકવી ના કે શેઠ આવું કરશે.
ના કહું.
ઓહો, કોઈ કહેતો જ નહીં કા?
ના ના,
નક બધા હલાળા કરે ગામમાં મારા.
કોઈને નહીં કીધું.
પછી મારી વાતો ભરકી લ્યા.
બોલો.
આ પેલા જે થોડા થોડા પૈસા આલ્યા છે ને 20-20 હજાર 25-25 હજાર વાળાનો, ઈવાનું લિસ્ટ જોજે કેટલા છે એવા.
ઓ વાહ, જોઈ લઉં. આ તમે કેટલા પતમ લખ્યું તો હાથમાં નહીં આવતું.
એ તો મોય લખેલું છે, જોઈ લે કે મોય જે 10-15 જણા હોય તો યુવાની ઉઘરાણી કરી આય. એ રાય તો કોઈ મેલી નહીં ગયા, પણ યુવાના તો હાલવા પડ કે.
તો લખી દેજો.
કેટલા જણા છે
7-8 ધોરણ બાકી.
તે ના હોય તો યુવાને જીયા ને કે પેલા શેઠને કીધું તો પૈસા આલો.
હારો જીયાડો.
કેટલા દાડાથી એ તું વાળે જ્યાં છે લ્યા.
હારો.
પણ પાછો જલ્દી વળજે, કોમમાં ટીચા ના રહી ને કોઈ મારા વખાલાય.
હા, ત્યાં ચોપડો તારે તમે કોક આ તો હાલજો.
ઈ મેલ લેતો ચોપડો બધું પડ્યું રહ.
હું જઈને આવતા.
ઓહો, ચો વાળું છું પાછો ઉઘરાણી કરી
એ હાલ જઈને આવ્યો, હાલ આવ્યો.
હો.
હારું.
જવા દેનો આનો ઉઘરાણી મેકલ્યો છે ત્યાં હું.
મુખી આરામ કરે છે. મુખી,
એટલે જ્યોતિ અડ્યા આવો છો પેલ બાજુ બેહો, પેલ બાજુ ના હોય મારા કાટલા નાયા તો આ છો તે નક નાયા તો આ વગર ગોમમાં અડ્યા આવું છું.
હા, ગમમાંથી આવ્યો પણ બે હજે કોઈ ના ઓહો નહીં ના જાય. ના આવ્યા વગર તો ચાલ જ ના તારે.
પણ પેલ બાજુ બેઠો હોય તો લ્યા
જગ્યા છે તો બેઠો હું હતો.
જગ્યા જગ્યા કઈ મૂકી મજામાં જ છીએ
હું મજામાં? તો જે તમારે મહેતા ને બધું
મેં તો ઉઘરાણી જો સાથે હજી વાળ્યો નહીં.
ઉઘરાણી મોકલ્યો.
ઓવશ્ય બાબુ પડ્યું તે.
આ થોડું પૈસાનું કામ પડે છે કે મુખીબાન જઈ આવું થોડો આગળ હાલું તો
અલ્યા જેટલા વખત હાલાલ કરવા મારે તો બધો, પણ આપણા લોકો ગામમાંથી લોકો અત્યારે પૈસા લે, પણ હાલ મારે જો કણ ઝાડસી તે લાઈ લાઈન આલુ તાન.
ચાલે. મન તો આલ્યા છે તે તો બીજા લઈ જાય એમાં મારે હું. અરે તમારા પાસે પૈસા ના તો હાલો છો વેચવા દે, કીધું લઈ આવો.
શેઠ
અલ્યા મહેતા આવ્યો તેવું કરીને આવ્યો
આયો. ના લે કોઈને
તે તું એ શકન જોઈ ગયો તો કે પછી એમ નામ
જો તો શાકાન તો પર તો બિલાડી આડ ઉતરી હતી.
તે તું એ બિલાડીના ભાઈ જો જ કે બિલાડો મોટો
પેલાના ઘેર જો ઘેર તાળો મારેલો હતું.
કર્યા લાડાવાને કોઈ લે ના લ્યા.
અરે પેલો જે માધો ખરો ને, એ માધો જો લોકાચાર.
ઓહો, તે ના હોય તું યાર ગાતી જીએ કા
પણ માધો તમે ઉઘરાને મોકલ્યો તો
ઉઘરાણી જતો એમ
ઉઘરાણ જો તમે.
આવાને પૈસા લેવા આવ્યો છે તેવું સમય શું કા?
હા છે.
મેં દરારમાં જોઈ લ્યો કે તે હોય તો પછી કેટલા લેવાના છે?
નહીં મારતો 80,000 લેવા છે, બધા નહીં લેવા.
હા, તે કોઈ લાયા આડું મૂકવા.
અલ્યા ભાઈ, કોઈ લાયો છું મેલવા?
આડું તો અમારી મોય 80,000માં શું આડું મૂકવાનું?
એમને તો જ્યાંથી રૂપિયા આલ્યા તા
વ્યાજ આલી દેશું.
વ્યાજ તો દોને ઠીક છે, પણ કોક આડું મેલું પડે.
આડું તો
હોય તો અમારે તો આડું એ બે લઈએ છીએ, વ્યાજે લઈએ છીએ,
બધું તો ના હોય શેઠ.
બધું કરીએ. લેવા હોય એટલે નકર પછી ઉઠવાનું કરો.
લેવા તો પડશે જ, જરૂર છે તે.
હા, તે ત્યાં નોમ લખાય તારું અને કોક મેલવાનું કરજે.
મેલવાનું તો આ બાઈક છે તે મેલું.
હા, તે બાઈક મેલીને જા.
તારે બીજું તો કહું
ત્યાં લખાય પણ મહેતા પાન હોય છે સુધી બેહી રે.
એ લખાવું પડશે એવું હો.
હવે મારા કોક બીજો પાછો ગુડાય હોય.
શેઠ, આ બાઈક છે 20,000નું અને લેવાના 80,000.
બોલો.
હા, હમણાં 40 90,000માં સોળ આવી શોધી 90 20,000નું હશે.
આવી હતા. અલ્યા પણ અડધી કિંમત થઈ જાય, કાલ સોળાયું હોય તો. હે
એ તો પણ હું પૈસા હાલ દે મહિના ચેરીને લઈ જો બાઈક.
છેલ્લે ચાલી આલુ.
અલે મુખી બાપા 60 આલો છેલ્લે, મારા 60,000.
હાઈટ બાઈટ કોઈ ના હોય, લેવા હોય તો લે, નકર ચાલી ચાલુ.
પણ આ બાઈક છે 90,000નું, તમે તો રાખજો મહિના ચેરી
અલ્યા 90,000નું છે, પણ મારા ફેવરેટ ગુણ
ફેર પડી રહે. હું મહિના ચેરી તો લઈ જો બાઈક પૈસા આલીને.
હું ફેવરી લઈ એક તો મારા મેતો છે દોઢ પગો.
એ તો કોઈક બીજાને ઓટો મારવા હાલજો, ગોમાં જવો બી હાલ
બીજા કોકને હલા લે. અત્યારે આ જમાનામાં લઈને નાહી જાય તો હું તો હાથ અત્યારે વિશ્વા નહીં આવતો.
કોઈ ના લઈ જાય તો તમારે. પણ મહિના 60 કરી આલો.
ચાલી લઈ જા, બરોબર છે.
ના જરૂર છે, મારે ભેંસ રાખી છે.
અલ્યા મહેતા, છેલ્લે 50 કર ને.
હા, એમ નહીં, પણ બાઈક કોઈ તમે થોક દૂધ આલવાની.
દૂધ તો નહીં હાલવાની, પણ હું
તાન પાસે
એટલે બે ટાઈમ લઈ જજો 500 500 ખાવા.
માનતો નહીં તાર. અલ્યા મહિનાના વાયદા કર ને,
મહિનાના વાયદા પર મળશે હો.
હા, મહિનાના વાયદા 50 કીધા ને તું એ ચોપલાસ કાંઈ કે હાલ કે મૂકી ક્યાં એટલે
એ પાછ 40 જ મળશે.
50 કર ને.
તાને
હાલે 50.
આ જબરો મેટર થઈ ગયો છે. મોય દહ તો કાપતો નહીં.
બસ વાપર કે એનું નામ ને લખજે.
બોલો, નામ બોલો
કનુ
તમારું.
કનુ કનુ,
તમારું નામ કહું. અરે યાર, કોનું ને, પણ તમારું નામ લખવાનું કહું.
મારું નામ કનુ છે, લખ તારે.
અરે એમ કહો, તમારું નામ કોનું?
અલ્યા આલી માથાકૂટ કરો છો,
અલે નામ મારું કનુ છે ને કનુ કનુ કરે
તારા બાપાનું નામ?
આમ થોબા.
આમ તાબા.
ઓહો,
પણ એની સહી લેજે લે.
સારું, જો 50,000 લખ્યા મહિનાના વાયદો, બરાબર?
હા, લખવામાં જ પાક્કો છે પાછો.
મહિનામાં પૈસા ના આવે તો તમારા બાઈક તમને નહીં મળે.
હાર હાર ભાઈ,
અલ્યા લખ્યા?
લખ્યા.
ઓહો, પછી નહીં આલી જાય તો પછી આ વેચાઈ તો હકીએ.
હાલે તમારી સહી કરી દેતા.
વેચા હે ને, મારે 90,000નું બાઇક છે, વેચાતું હે.
પણ તું મહિના લેવાય ને આવું તો પછી
એ તો પૈસા આલી દે ભાઈ ને.
અને 5.5% વ્યાજ થઈ ગયા.
હા.
પૈસાનું.
લ્યો.
કમ્પ્લીટ છે 50?
કમ્પ્લેટ કમ્પ્લેટ 50,000.
હા, લો.
આમ લઈ લેવો છે, એડવાન્સ કરો.
બે હવે ચા બાદ નહીં પો.
ઓય, અમારે કશું ના હોય લ્યા.
ચમ?
તમે એડવાન્સ કરો નથી.
અમાર દૂધ કાટું થઈ ગયું.
અમે વણિયા હોય, કાંઠા હોય.
એમના મોડિયા થવા છે.
ઓવે. અરે ના, અમારે ઘેર આવો આમ.
એ તો જે દાડા આપવાનું હશે એ દાડા આપશું, અત્યારે એડવાન્સ કરો. અરે લસ્યું.
ઓ વાહ.
પભરક.
બોલો.
એમાં મહિનો કર્યો છે.
મહિનો.
તે 20 દાડા જ કરજે.
વી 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 હારો વી દાળ કરના કરો.
આ 50 કર્યા છે.
ઓ વાહ.
લખી દે 70.
હારો 70.
ઓ વાહ, નકા તો બધા ગામમાં ધુવાડે ગયેલા છે બધા. હું કીધું એ લસ્યું તો કે ના કે પાછું ઉલ્લુ ના કરું તું એમ હોય.
ના ના, લખી દેતા 70,000 20 દાડાનો વાયદો.
નકર ડાયપર વાળો તું મારાથી કર, પાછો દોઢ પગ ઓછો નહીં.
ના કહો, આખા તો ડાયપર ના કર્યું યાર.
ઓ વાહ,
તમે ક્યાં એમ જ માં કરવાનું.
તે પેલા પૈસાનો બધાનો વળ ના પડ્યા.
જોતો ને મને નાખી તો પેલો માધો જોઈ લોકાચાર જતો રહ્યો.
અલ્યા પણ ઉઘરાણી જો તો પછી પેલો સોરા સોટી રહ્યો તો તું એ.
બાદોના ઘેર જઈને આવ્યો.
મારા ભેગા થાય પૂછવું પડશે કાલ આવું તો.
આ પૂછી લેજો.
ઓ તો તારે ગામમાં ચોદવાઈ કરવા વધારે જોવા છે.
મારે ચોદર ના કરાય.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.